નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 19 ફેબ્રુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
Pre primary સ્કૂલોનું રજીસ્ટ્રેશન કરવું ફરજિયાત થયું. સરકારે નવી પોલિસી જાહેર કરી. નવી શિક્ષણ નીતિ લાગુ થયા બાદ રાજ્ય સરકાર દ્વારા પ્રી પ્રાઇમરી એટલે કે જુનિયર કેજીથી બાલવાટિકા સુધીના વર્ગોને પ્રાથમિક શિક્ષણમાં સમાવી લેવાયા છે. ત્યારે સરકારે ગત મે મહિનામાં ખાનગી પ્રી પ્રાઇમરી સ્કૂલોના રજીસ્ટ્રેશન, મંજૂરી, નામંજૂરી, રેગ્યુલેશન, મોનિટરિંગ માટેનું નોટિફિકેશન કર્યું હતું. અત્યાર સુધી રજીસ્ટ્રેશન પ્રક્રિયા શરૂ કરાઈ ન હતી. ત્યારે સરકારના ઠરાવ મુજબ પ્રાથમિક શિક્ષણ નિયામકની પ્રી પ્રાઇમરી રેગ્યુલેશન ઓથોરિટી દ્વારા આવતીકાલે 19મીથી ઓનલાઈન રજીસ્ટ્રેશન શરૂ કરાશે. રાજ્યની સ્કૂલોમાં ચાલતી પ્રી પ્રાઇમરીના વર્ગો, બંગલાઓ, એપાર્ટમેન્ટ કે કોમ્પ્લેક્સમાં ચાલતી પ્રી પ્રાઇમરીના સેન્ટરો, સ્કૂલોનું હવે ફરજિયાત રજીસ્ટ્રેશન કરવામાં આવશે. રેગ્યુલેશન ઓથોરિટી દ્વારા રજીસ્ટ્રેશન માટેની પ્રક્રિયા જાહેર કરી દેવાઈ છે, જે મુજબ આવતીકાલે 19મીથી ઓનલાઈન અરજી પ્રક્રિયા શરૂ થનાર છે. આ જાહેરાતથી એક વર્ષ સુધીમાં રાજ્યની તમામ પ્રી પ્રાઇમરી સ્કૂલો, સંસ્થાઓએ ફરજિયાત રજીસ્ટ્રેશન કરીને સર્ટિફિકેટ મેળવવાનું રહેશે. આ ઉપરાંત સ્કૂલોએ વર્ગ દીઠ 5000 રૂપિયા ફી ભરવી પડશે. પ્રાથમિક શિક્ષણ નિયામક દ્વારા તમામ ડીઈઓ, ડીપીઓને પ્રી પ્રાઇમરી સંસ્થાઓની નોંધણી બાબતે સૂચનાઓ આપતી ગાઈડલાઈન પણ જાહેર કરી છે, જે મુજબ સંસ્થા પાસેથી ઓનલાઈન અરજી સંદર્ભે ફિઝિકલ ફાઇલ મેળવવાની રહેશે. સંસ્થાઓની ઓનલાઈન અરજી અન્વયે કોઈપણ રૂબરૂ સ્થળ તપાસ કરવાની રહેશે નહીં. સંસ્થાને પ્રમાણપત્ર ઇસ્યુ કર્યા બાદ સંસ્થા વિરુદ્ધ કોઈપણ ફરિયાદ કે રજૂઆત મળ્યાના સંજોગોમાં જિલ્લા કક્ષાએ નિયમાનુસારની કાર્યવાહી કરવાની રહેશે. નવી અને હયાત ખાનગી પ્રી પ્રાઇમરી સ્કૂલો, વર્ગોના રજીસ્ટ્રેશન અંગેની ઓનલાઈન પ્રક્રિયા માટે જિલ્લા કક્ષાએ વર્ગ 2 કક્ષાના એક નોડલ અધિકારીની નિમણૂક ડીઈઓ, ડીપીઓએ કરવાની રહેશે. ખાનગી પ્રી પ્રાઇમરી સેન્ટરો, સ્કૂલોની આવેલી અરજી સંદર્ભે ડીઈઓ, ડીપીઓએ ખાસ સાત બાબતોની ચકાસણી કરવાની રહેશે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.